અરવલ્લી જિલ્લામાં મોડાસા ખાતે સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની કચેરીના ઉપક્રમે સંસ્કૃત સપ્તાહની ઉજવણીના ભાગરૂપે ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ગુજરાત રાજ્યના સંસ્કૃત સપ્તાહના ઉદ્દેશ્યને સાકાર કરવા અને સંસ્કૃત ભાષાના સાંસ્કૃતિક મહત્વને ઉજાગર કરવા માટે યોજાયો હતો. આ યાત્રાએ સંસ્કૃત ભાષા અને ભારતીય સંસ્કૃતિના ગૌરવને નવી ઊંચાઈઓ આપી, જેમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સમાજના વિવિધ સ્તરના લોકોનો ઉત્સાહભેર સહભાગ રહ્યો. આ ગૌરવ યાત્રાનું મુખ્ય આકર્ષણ શાળાના નાના નાના ભૂલકાઓ હતા, જેમણે ઋષિમુનિઓના વેશ ધારણ કરીને ભાગ લીધો. બાળકોના આ અનોખા પ્રયાસે ઉપસ્થિત લોકોના હૃદય જીતી લીધા અને સંસ્કૃત ભાષાના સાંસ્કૃતિક મૂલ્યોને જીવંત રૂપ આપ્યું. આ યાત્રામાં સુંદર આયોજન અને વ્યવસ્થા સાથે સંસ્કૃત ભાષાના શ્લોકો અને ભજનોનું સમૂહગાન થયું, જે દ્રશ્ય દિલકશ અને આકર્ષક હતું. અરવલ્લી જિલ્લા કલેક્ટરશ્રીએ આ કાર્યક્રમમાં હાજર રહીને ઉપસ્થિત લોકોને સંબોધન કર્યું હતું. રિપોર્ટર અનીસ આદમ, અરવલ્લી.
માર્ગદર્શન હેઠળ આજે મોડાસા મુકામે અરવલ્લી જનપદે આપણે બધા આજે આ બાળકોના ખૂબ ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં આપણે સંસ્કૃત.